શું તમે પણ બ્રેડના પેકેટમાં છેલ્લી વધેલી જાડી ગોદડા જેવી બ્રેડને ફેંકી દો છો? તો હવે ના ફેંકતા, કારણ કે આજે આપણે આ જાડી ગોદડા જેવી બ્રેડને તેલમાં તળીને એક એવી સ્વાદિષ્ટ અને સરસ મજાની રેસીપી તૈયાર કરી રહ્યા છીએ, જેને ખાધા બાદ તમે તમારી ફેવરિટ હોટલનો સ્વાદ ભૂલી જાઓ તો નવાઈ નહીં. દોસ્તો, આપણે આ જાડી અને કડક બ્રેડને તેલમાં તળીને વધારે કડક કરી રહ્યા છીએ અને આવું શા માટે, તો તે જાણવા માટે તમારે વિડીયોમાં છેલ્લે સુધી બનેલું રહેવું પડશે. પરંતુ સૌથી પહેલાં તમે કોમેન્ટ કરી દો કે તમે આ રેસીપીનો વિડીયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા વિડીયોમાં અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. અને લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Gitaben પંચાલને લુણાવાડાથી, હસમુખ દવેને સુરેન્દ્રનગરથી અને ડીઆર સોલંકીને ભાવનગરથી જાય છે. તો દોસ્તો, આ તેલમાં તળેલી બ્રેડ ઉપર તમે જોઈ જ રહ્યા છો કે આપણે જેમ કે હળદર છે, મીઠું છે, મરચું છે, આ મસાલાઓ નાખ્યા, ત્યારબાદ ડુંગળી, મરચું, ધાણા અને ધાણા જીરું, આટલી વસ્તુ આપણે એડ કરી છે અને ઉપરથી આપણે રવો એડ કરી રહ્યા છીએ. તમારા ઘરે રવો તો હશે, તો આપણે 2થી 3 ચમચી જેટલો રવો અને ત્યારબાદ અત્યારે ચોમાસાની સિઝન છે એટલે બેસન તો તમારા ઘરે ઓલરેડી હોવો જ જોઈએ, તો આપણે 2થી 3 ચમચી બેસન નાખી દઈએ. આટલી વસ્તુ નાખ્યા બાદ તમારે લીંબુનો રસ નીચોવવાનો છે, મતલબ કે લીંબુ નીચોવવાનું છે, એટલે આપણે ખટાશ માટે થોડુંક એવું અડધું લીંબુ નીચવી દઈશું. અને ત્યારબાદ દોસ્તો, આપણે આને હાથની મદદથી, તમે થોડુંક વધારે હાઇજીનમાં માનતા હોય તો ચમચીની મદદથી અથવા અન્ય સાધનની મદદથી આ બ્રેડનો આપણે આખો ભૂકો કરી નાખવાનો છે અને આ બધી જ વસ્તુ સાથે તેનું જોરદાર મિશ્રણ કરી દેવાનું છે. પાણી નાખતા જજો એટલે ધીરે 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 આ મિશ્રણ થોડું પતલું પણ થઈ જાય અને જોરદાર રીતે તેનો બ્રેડનો ભૂકો પણ થઈ જાય. આપણે જોરદાર રીતે જલ્દી જલ્દી હાથોની મદદથી મસ્ત મજાની રીતે આની એક મસ્ત મજાની પેસ્ટ બનાવી નાખીએ. આપણે એક બાજુ કહી શકીએ કે આપણી દેશી ભાષામાં એક રાબડું બનાવી નાખીએ. તો તમે જોઈ શકો છો કે મેં જલ્દી જલ્દી હાથને કામે લગાડી દીધા, એટલે બટેકાને ચૂંદી રહ્યા હોય તેવો એક મસાલો તૈયાર થઈ ગયો છે. હવે દોસ્તો, આપણે શું કરવાનું છે? તો આ મસાલાને સૌથી પહેલાં સરસ મજાની રીતે મિક્સ કરી દીધા બાદ આપણે ગોળ ગોળ બોલ બનાવવાના છે. તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો, આ રીતના રાઉન્ડ શેપમાં બોલ બનાવવાના છે. ત્યારબાદ ફરી એકવાર ગરમ તેલમાં આને ફ્રાય કરી લેવાના છે. દોસ્તો, આજની રેસીપી યુનિક છે. આવી રેસીપી તમે કોઈ દી જોઈ પણ નહીં હોય અને છેલ્લે વધેલા એક બ્રેડમાંથી તમે તમારા ઘરનો એક ટક પણ સાચવી શકો છો. અને હા દોસ્તો, તમારા બાળકો, તમારા હસબન્ડ અથવા તમારા ઘરના સભ્યો નવી નવી આઇટમો ચાખવાના શોખીન હોય તો 100% આ ઘરે બનાવીને ટ્રાય કરજો. આમાં કોઈ કેમિકલ્સ, કોઈ વસ્તુ નથી. રવો અને બેસનના લીધે એક સરસ મજાની રેસીપી તૈયાર થઈ રહી છે. તો દોસ્તો, હવે તો તમને કહેવાની જરૂર નથી, જે રીતે તમે ભજીયા તળતા હોય તે જ રીતે તમારે આ મસ્ત મજાના તળાઈ જાય ત્યાં સુધી તમારે ગરમ તેલમાં તેને તળવાના છે. તો સાહેબ, આપણે જલ્દી જલ્દી આપણા હાથને કામે લગાડી દઈએ અને સરસ મજાની રીતે આને તળી દઈએ. અને તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે દૂરથી તમને એમ લાગશે કે આ ભજીયા છે, કોક લોકો આને બોલ કહેશે, પરંતુ તમે ક્યારેય વિચાર્યું પણ ખરા કે જે બ્રેડને આપણે ફેંકી દઈએ છીએ એની મદદથી આવી સરસ મજાની રેસીપી તૈયાર થઈ શકે? આવું તો દોસ્તો અમારી પાસે ઘણું બધું છે, પરંતુ તેને જોવા માટે તમારે અમારા વિડીયોમાં લાઇક, શેર અને કોમેન્ટ કરવી પડશે અને તમારે અમને સપોર્ટ આપવો જોશે. Thank you.